હું હવે સ્ટેજ પર લાઠિયા અમિતભાઈ રવજીભાઈને આમંત્રિત કરીશ કે જે બે શબ્દ કહેવા માંગે છે. લાઠિયા અમિતભાઈ રવજીભાઈ નવસારીથી. તાળીઓથી વધાવીએ મિત્રો.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અત્રે બિરાજમાન આપણા સમાજના મોવડી મંડળ, અત્રે બિરાજમાન પ્રમુખશ્રી અને મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત રહેલ વિદ્યાર્થીઓના વાલીશ્રીઓ તેમજ આપણા જ્ઞાતિજનો, સૌને મારા અંતરથી જય શ્રી કૃષ્ણ. સૌપ્રથમ તો હું એ બાબતે કહેવા માંગીશ કે આજે આપણે આટલી બધી મોટી સંખ્યામાં જો હાજર થયા છીએ તો એ આપણું એક પ્રકારનું કમિટમેન્ટ બતાવે છે આપણા વિદ્યાર્થીઓ પ્રત્યે. આપણા સમાજના જે વિદ્યાર્થીઓ છે જે ખૂબ સારું કામ કરી રહ્યા છે અને ખૂબ સારી રીતે આગળ વધી રહ્યા છે, એને આપણે સન્માનિત કરવા અત્રે ઉપસ્થિત થયા છીએ. તો આપણા સુરત સમાજમાં જે મોવડી મંડળ છે, જે આગળ પડતા કાર્યકર્તાઓ છે, તેમજ જે યુવક મંડળ છે, એને આવો વિચાર જે તે સમયે આવ્યો અને એને આપણે અમલમાં મૂક્યો કે વિદ્યાર્થીઓ કે જે સારું કામ કરે છે એનું સન્માન કરીએ, તો એ ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર વિચાર હતો અને એને આપણે દર વર્ષે બહુ સારી રીતે અમલમાં મૂકીએ છીએ. તો ખરેખર એ સૌનું પહેલાં તો હું આભાર માનવા માંગુ છું કે જેને આ વિચાર આવ્યો અને જેને અમલમાં મૂક્યો. ત્યારબાદ આભાર. હવે આપણી સાથે ખાસ તો વિદ્યાર્થી મિત્રો છે, તો વિદ્યાર્થીઓને હું એકાદી વાત કહેવા માંગુ છું કે મિત્રો, આપણે તમને એક એક્ઝામ્પલ આપીને વાત કરું. એક જાપાનમાં એક પ્રકારની માછલી થાય છે જેને કોઈ ફિશ કહે. કોઈ ફિશ કદાચ આપણે બધાએ સાંભળી હશે. એ કોઈ ફિશ અથવા તો કોઈ માછલીની એક ખાસિયત છે કે એને તમે જ્યારે નાનું બચ્ચું હોય ને ત્યારે એને તમે લાવો તો એને તમે એને નાના એવા ટેન્કમાં રાખો ને તો એ પુખ્ત વયની થાય, એટલે કે મોટી થઈ જાય, એની ઉંમર પહોંચી જાય પુખ્ત વય સુધી. તો એ જો ટેન્કમાં રાખી હોય તો એ લગભગ 3થી 4 ઇંચની વધીને થાય. એટલે 3થી 4 ઇંચમાં એ સંપૂર્ણ વિકસિત કોઈ માછલી જો ટેન્કમાં, નાની ટેન્કમાં રાખવામાં આવે તો એ એટલી વિકસિત થાય.
એ જ માછલીને જો તમે થોડી મોટી ટેન્કમાં રાખો, એટલે કે આપણો 500 લીટર 1000 લીટરની ટાંકીમાં જો તમે રાખી હોય તો એ કોઈ માછલી વધીને લગભગ 2થી 3 ફૂટ જેટલી થઈ શકે. એ જ માછલી છે, એ જ બ્રીડ છે, બરોબર? એ માછલીમાં ફરક નથી, પણ એને કેવું વાતાવરણ મળે છે એ પ્રમાણે એનો વિકાસ એના મગજ એ છે એ ધારી લે છે કે ભાઈ આપણી આટલી એ પેરીફરી છે, આપણે આટલા ક્ષેત્રમાં વિકસવાનું છે. જો નાનું ક્ષેત્ર એને દેખાય છે તો એ નાની એટલે કે 2-3 ઇંચની થાય છે. જો એને ટાંકામાં રાખો, મોટા ટાંકામાં રાખો તો એ કદાચ 2-3 ફૂટની થાય. અને જો એને સરોવરમાં એને રાખવામાં આવે અને એ જો વિકસિત થાય તો એનો વિકાસ લગભગ 5-6 ફૂટ જેટલો પુખ્ત વયની એક માછલી થતી હોય એનો થતો હોય છે. તો આ ફરક છે વાતાવરણનો, કે વાતાવરણ જો સારું મળે તો માણસ વિકસિત થાય. અને એ પ્રોગ્રામિંગ ફિટ થયેલું છે, કોઈ માછલીને જેમ ફિટ થયેલું છે પ્રોગ્રામિંગ, એમ એક યા બીજી રીતે આપણે માનવ તરીકે પણ એ પ્રોગ્રામિંગમાં ફિટ છીએ જ. ભગવાને આપણે આપણા મગજમાં પણ એવું પ્રોગ્રામિંગ આપ્યું જ છે. આપણે જ આપણા સીમાડાઓ અથવા તો આપણી જે પેરીફેરી છે એ નક્કી કરી લેતા હોય છે, આપણા ક્ષેત્ર નક્કી કરી લેતા હોય છે. કારણ કે આપણને ખબર છે કે ભાઈ આપણે બસ આપણું આ જ દુનિયા છે, આપણે આટલું જ વિકસવાનું છે, તો આપણે 3-4 ઇંચના થઈને, એટલે કે બહુ ઓછી સફળતા મેળવીને આ દુનિયામાંથી કદાચ વિદાય લઈએ. પણ જો એવું વિચારવામાં આવે કે હું કરી શકું એમ છું, તો ડેફિનેટલી આપણે પણ આપણા પૂર્ણ ભગવાને આપણને જેટલો તાકાત આપી છે એ સુધી આપણે વિકસી શકીએ. એટલે પોઝિટિવ રહેવાનું, આપણા વિચારો મોટા રાખીએ તો આપણે મોટા થઈ જ શકીએ. બીજી એક બાબત છે કે જે આપણા સમાજને ખાસ જરૂરી છે, એ છે સમયની કિંમત. હવે સમય વિશે એવું કહેવાય છે કે સમયને ખરીદી નથી શકાતો, સમયને વેચી પણ નથી શકાતો. સમય તો બસ વહે છે, એને ન લઈ શકાય, ન વેચી શકાય, બસ એ વહેતો જાય, એ એના સમય પ્રમાણે વહેતો જાય. જો આપણે એની કિંમત કરીએ અને એને સમજીએ તો આપણે એનો બેસ્ટ, સારામાં સારો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ. તો વિદ્યાર્થીઓ માટે તો આ ખૂબ જરૂરી જ છે કે એ અત્યારે જે એને સમય મળેલો છે એ સમયનો સારામાં સારો સદુપયોગ કરે, એને વધુમાં વધુ સારી રીતે ઉપયોગ કરે તો એમાંથી એ મેક્ઝિમમ મેળવી શકશે. તો એમાંથી અત્યારે જ એનો સમય છે કે એ એમાંથી કંઈક અલગ જગ્યાએ પહોંચી શકવા માટે સક્ષમ બનશે. હા, વિદ્યાર્થીઓ માટે તો જરૂરી જ છે, પણ મારા અને તમારા જેવા માટે, એના વાલીઓ માટે અથવા તો વડીલોને તો આપણે એ લોકોને ખ્યાલ જ છે કે સમયની શું કિંમત છે. તો આપણા સમાજ માટે મારે ને તમારે પણ સમજવું પડશે કે સમય આપણા માટે પણ મહત્વનો છે. સાવ સરળ ઉદાહરણ લઈએ તો દાખલા તરીકે આપણે આ આયોજન કર્યું, તો આ આયોજન માટે પણ અમુક સમયસૂચિ નક્કી કરેલી, જે આપણા યુવક મંડળના મિત્રોએ એ સમયસૂચિ મુજબ આપણને જાણકારી કરેલી કે ભાઈ આ સમયસૂચિ મુજબ આપણે આગળ વધીશું. પણ હા, ક્યારેક આપણાથી એવું થઈ જતું હોય કે સમયને આપણે કદાચ ધ્યાનમાં ન લઈએ, થોડું થશે ચાલ, એ લોકોએ તો 4 વાગ્યાનું કીધું છે પણ સારું થતાં થતાં 5 તો વાગશે જ, એમ આપણે માની લેતા હોઈએ છીએ. તો આ વસ્તુ થોડી આપણે પણ દૂર કરવી જોઈએ કે સમયનું માન આપણે પણ રાખશું તો આપણા બાળકો શીખશે, બરોબર છે? તો આ એક નમ્ર નિવેદન મારું માનજો, બરોબર ને? એ પ્રમાણે આપણે હવેથી જે સમયસૂચિ જણાવવામાં આવે એ પ્રમાણે આપણે હાજર રહેવાની કોશિશ કરશું, કારણ કે આપણે જ આપણા બાળકો માટે એક આદર્શ હોતા હોઈએ છીએ. આપણે જે રીતનું વર્તન થતું હોય ને આપણા બાળકો એ રીતનું જ વર્તન કરતા હોય છે. આપણે જો સમયની કિંમત કરશું તો એ લોકો કરશે જ. બસ, તો વધારે સમય નથી લેતો, કારણ કે હજી પણ આગળ ઘણો કાર્યક્રમ વધારવાનો છે. તો આટલું કહીને હું છું. Thank you so much. આભાર. જય શ્રી કૃષ્ણ.
ખૂબ જ સરસ વાત કરી અમિતભાઈ.